હાલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો તમે બધા? મને લાગે ત્યાં સુધી બધા મજામાં જ હશે ને મજામાં ન હોય તો મજામાં તો ફરી એક નવા બ્લોગની મસ્ત મજાની શરૂઆત કરી દીધી ને શરૂઆત કરી છે આપણે દીવની અંદર, કેમ કે હવાર હવારના પોરમાં મોર્નિંગના ટાઈમમાં જ આપણે આવી ગયા દીવની અંદર.
આવી જાજો.
કેમ કે આજે કે નની બે નક્કી કર્યું કે આ દીવ વયા જાય, એ બાને થોડોક આટોય લાગી જાય ને મસ્ત મજાનો એક વ્લોગય બની જાય. તો કન્ટિન્યુ તમે બન્યા રહો ને બને ત્યાં સુધી વિડીયો પૂરો જોજો. તો હાલો દીવની શેર કરાવવા આજ અમે કરી લઈએ ને તમને કરાવી દઈએ, તો બન્યા રહો. ફેમિલી ફાઇનલી મસ્ત મજાના આવી ગયા દીવની અંદર આપણે એક નંબરને શું કહેવાય, શરૂઆત જ આપણે ખુખરી બીચ વેથી કરી. જો કે અહીંયા આપણે નન્નીને લઈને સગાઈ થઈને ત્યારે આવ્યા હતા, એટલે મસ્ત મજાના ખુખરી બીચ વેથી શરૂ કરી. તો હાલો ખુખરી બીચનો નજારો કેવો છે હું તમને હમણાં બતાવું, કાંઈ ઘટે નહીં આવો છે. કેમ લાગે?
અહીંયા તો મને ગમે.
તો ચલો ખુખરી બીજે પૂગી ગયા, કાંઈ ઘટે નહીં એવી. ને અહીંથી આ જો થાકી ગઈ ને, એ થાકી ગઈ ને હું થાકી ગયો સડી સડીને.
તો
તો દરિયાનો ઘડીક નજારો જોઈ લઈએ મસ્ત મજાના ને મસ્ત મજાના રખડી લઈએ. તો હાલો વધારે વાતો નથી કરીને તમને છે ને ડાયરેક્ટ આ પેલા ખુખરી બીચની આખી શેર કરાવી દઉં ને દેખાડી દઉં કે કેવી ખુખરી બીચ છે, તો જોઈ લો. તો આ કાંઈક છે ભાઈ અહીંની ખુખરી બીચ પરે છે સ્ટીમર, આગળ આપણે જોવા જઈએ. આમ કેમ લાગે?
થાંભલો.
આ છે એનો થાંભલો. હવે આમ શું કહેવાય કે પેલા કરતાં ઘણું સારું છે કા?
હા, પેલા કરતા ઘણું ફરી ગયું.
ફરી ગયું જાજુભાઈ ને મસ્ત મજાનું લોકેશન, આખા દીવનું લોકેશન ફરે છે, એટલે આનું કામ પેલું ઉપાડી લીધું છે. તો હાલો હજી આગળ જઈએ ને તમને ઓલી સ્ટીમર બતાવું. કન્ટિન્યુ. ફાઇનલી આ જો ખુખરી બીચની આ કંઈક ખાસિયત છે આની સ્ટીમરની, પણ જો કે આની વિશે આપણે તો કાંઈ જાણતા નથી. નની તું જાણે?
હું જાણતી નથી, પણ અહીંયા શું કે 149 લખેલ છે.
F 149 એનો શું મિનિંગ છે એ આપણને ખબર નથી, પણ થોડી ઘણી આમ ખબર છે કે આ કંઈક સ્ટીમર અહીંયા દરિયામાં સામે ડૂબી ગયું હતું. સ્ટીમરનું નામ તો શું ક્યાંક હતું, સારું હતું, અત્યારે આપણે કંઈ એટલી ખબર નથી. ખુખરી, ખુખરી જ નામ હતું, ખુખરી જો કે, એટલે આનું નામ જ ખુખરી પડી ગયું, એવું કંઈક હતું. તો હાલો આની કંઈ લાંબી તો આપણે કંઈ ખબર નથી, પણ હવે મળીએ નેક્સ્ટ લોકેશન સાથે, તો કન્ટિન્યુ બન્યા રહો. હાલો કેમ છે અહીંથી નજારો?
નજારો એક નંબર.
નજારો ફેમિલી અહીંથી કાંઈ ઘટે નહીં, એક નંબર નજારો છે મસ્ત બજાની. તો હાલો તમે એ ખુખરી બીચની ક્યારેય શેર ન કરી હોય તો આટો મારો નવરા થાવ એટલે દીવની અંદર ને આવો ક્યારેક. તો ફાઇનલી મિત્રો ખુખરી બીચની શેર થઈ ગઈ એક નંબર ને બેસી ગયા મસ્ત મજાના મસ્તના લોકેશન એક. હા તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બન્યા રહો. હવે નીકળીએ નેક્સ્ટ લોકેશનમાં. આજે ઘણું ખરું દીવ આપણે રખડી લેવાનું છે, એકને એક જગ્યાએ વ્લોગ નથી પૂરો કરી નાખવાનો, તો બન્યા રહો કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો, નેક્સ્ટ લોકેશન કમ here. જો કે આપણે પૂગી ગયા મસ્ત મજાના ગંગેશ્વર.
હા.
ગંગેશ્વર, કેમ કે આપણે આ કરવાના છે ત્યાં કેટલી બધી એક અરે કેટલી જ્યોતિર્લિંગના દર્શન. તો હાલો, હું કરું ને તમને કરાવું.
અંદર પાણી નહીં આવતું, પેલા પાણી આવતું અહીંયા બધું.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની પાંચ, એક સાથે પાંચ જ્યોતિર્લિંગના દર્શન કરવા આપણે પૂગી ગયા. તો હાલો મિત્રો, મસ્ત મજાના ગંગેશ્વર મહાદેવના એક નહીં, બે નહીં, ત્રણ નહીં ને ચાર નહીં ને પાંચ જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા.
પાંચ જ્યોતિર્લિંગના દર્શન.
જ્યોતિર્લિંગ એટલે શિવલિંગના દર્શન થઈ ગયા છે ને નજારો કહેવામાં આવે તો કંઈક અહીંનો નજારો આવો છે, એક નંબર નજારો છે. તો દીવની અંદર તમે આવો તો અહીંયા પણ તમે આટો જરૂર ને જરૂર મારજો. ને શું કહેવાય, મળી હવે નેક્સ્ટ લોકેશન. તો કન્ટિન્યુ, કેમ કે આજના દિવસે આપણે કાંઈ રોકાવાનું થતું નથી, આખું દીવ રખડી લેવાનું છે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણું જૂનું ને જાણીતું હોય એટલે કે મસ્ત મજાનું લોકેશન આપણે આવી ગયા છે, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા. જો કે જૂનું ને જાણીતું એટલે આ જગ્યાએ આવવામાં આપણે કોઈ જાતની કાંઈ ખામી રાખી નથી.
નથી.
જો કે દરિયા કિનારાનો આનંદ લેવા માટે બેસ્ટમાં બેસ્ટ જગ્યા હોય ને તો એ આ જગ્યા છે. તો આ લોકેશનની શેર તમને પણ કરાવી દઉં ને હું પણ કરી લઉં, કેમ કે આ જગ્યાની અને સામે એક જગ્યા દેખાય છે, જો કે અત્યારે કાંઠો જ દેખાતો હોય, એ બે જગ્યા તો મારા માટે ને નની માટે મેન છે. તો હાલો, અહીંનો થોડોક દરિયા કાંઠે આમથી આમ બે ચક્કર મારીને પછી નેક્સ્ટ જગ્યાએ ભાગીએ. તો બન્યા રહો ને જો મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ ઠોકતા જજો ને ચેનલને શેરિંગ કરતા જાજો ને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરતા જજો.
તો બન્યા રહો. હાલ કેમ છે? એક્સક્યુઝ મી my miss, जो मिस नहीं होता उसे भी मिस कहना पड़ता है.
મજા આવે.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના લોકેશન પૂગી ગયા અને અમારે જેમ તમારે પણ જલસા કરવા હોય તો તમારે હીરા ઘસવા પડશે, કેમ કે હું તો હીરા કહું એટલે હું તો હીરાનું જ કહું. તો દરિયાની શેરિંગ કરવાની બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે. ને જો તમે પણ દીવમાં આવો તો અહીંયા પણ જરૂર આવજો, કેમ કે અહીંયા જે દરિયા કિનારાનો સીન છે ને એવો બીજે ક્યાંય નહીં મળે. તો પૂગી જાજો અહીંયા ફાઇનલી તમે. હું તો જો કે મારી બાયડીને લઈને અહીંયા પૂગી ગયો. કેમ છે?
સારું હો.
હાળવો હાળવો ભાઈ. તો હાલો ભાઈ, થોડાક આમથી આમ બેગ ચક્કરિયા હજી મારી લઈને પછી સટકીએ, એટલે સટકીએ એટલે નેક્સ્ટ લોકેશનમાં. તો મિત્રો, આપણે કેકડો જડ્યો છે. આ કયો કેકડો છે, આનું નામ તમે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવજો. આપણે તો આવો કેકડો પહેલી વાર જોયો. ને કેટલો જડ્યો, શું કરવાનું છે?
કઈ નહીં, લઈ લે, થેલી ભર લે.
This is a કચલો. આમાં પીડ્યો તો ભાઈ, મરી ગયેલો છે જોકે, પણ જો આમ અલગ જ છે. ફેમિલી, ચાલો નેક્સ્ટ લોકેશન કન્ટિન્યુ. જો કે બેસ્ટ, દીવનું બેસ્ટમાં બેસ્ટ લોકેશન આપણે જઈ રહ્યા છે. તો ફાઇનલી મિત્રો, આપણા વ્લોગમાં ભૂરો ને ભૂરીની એન્ટ્રી. તો હાલો ભૂરાભાઈ, બાય બાય. ફાઇનલી મિત્રો, મસ્ત મજાના ટૂંક સમય પછી આપણે શું કહેવાય, દીવની જન્નત, હા, દીવની જન્નત એટલે કે નાગવા બીચ બી આપણે ફાઇનલી પૂગી ગયા. ને તો ભાઈ દીવમાં આવીએ ને અહીંયા ન આવીએ ને તો દીવમાં આવ્યું ન કહેવાય, બરોબર? તો હાલો રખડી લઈએ મસ્ત મજાના ને તમને બતાવી દઉં નાગવા બીચની શેર.
તો એટલું પાણી તો હાચવવું જ પડે.
નાગવા બીચે થાકી ગયા આમથી આમ હાલી કરવીને હવે બેસી ગયા ટાઢા સાંયે, એક નંબર. પણ અહીંનો નજારો ભાઈ કંઈક આ રીતનો છે ને એ રીતનો છે કે બહુ જોરદાર મજા આવે છે. અમે આપણે એક ભાઈની વાટે બેઠા, દોસ્તારની દોસ્તાર આવે ને એટલે થોડોક ફોટોગ્રાફી કરવાનો છે. આગળ ફોટોગ્રાફી કરીએ, એક નંબર, કાંઈ ઘટે નહીં એવા ગાડી પર દરિયા કિનારે. ને પછી કંઈક વિચારીએ પાછા નવું ત્યાં. તો તમે જો ખાવા પીવાનું આવી ગયું ને તો તમે બના રહો ને જોયા કરો. તો ફાઇનલી મિત્રો, નાગવા બીચ હવે નીકળવાની તૈયારી કરી ઘેર. ને હું આડું આવી હેલ્મેટ આડો આવ્યો.
હેલ્મેટ વાળા.
જો કે આવવા ટાણે હેલ્મેટ આડો આવ્યો તો પણ આપણે મિત્રને બોલાવીને હેલ્મેટ મગાવી લીધો હતો. પાછો આવે છે મિત્ર હવે હેલ્મેટ લઈ ને પછી નીકળીએ નાગવા બારા. તો બન્યા રહો. એટલે દીવમાં આવો તો હેલ્મેટ લઈને આવજો. જાણીતા અહીંયા હોય તો વાંધો નહીં, અમારે તો બાજુમાં ને બાજુમાં છે, કોક ને કોક જાણીતા હોય જ. તો હાલો.